નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમને ટેભા વર્ક અને મિરર વર્કમાં સાડી બતાવવાના છે. 7થી 7 કલર મેચિંગ રહેવાના છે. આપણે પીસ તમને ઓપન કરીને બતાવીએ. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને કલર મેચિંગ આપણે સર રહેવાના છે. મિત્રો, આપણે સાડી તમને ઓપન કરીને બતાવીએ. જોઈ શકો છો, આખું ટેભા અને વિથ મિરર વર્કનું કામ રહેવાનું છે. બોર્ડરમાં અને આ રીતનું પાલોમાં મિરરનું કામ રહેવાનું છે. મીરા એન્ડ ટેભક જોઈ શકો, આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. બહુ મસ્ત ડિઝાઇન રહેશે. માત્ર 1350ની પ્રાઇસ રહેવાની છે અને ઘરે બેઠા તમે સિંગલ પીસ ઓર્ડર કરાવી શકશો અને ફ્રી કુરિયરમાં. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બુટી અને ફેન્સી ટાઈપ બાંધણી રહેવાનું છે અને આ એમનો બ્લાઉઝ બેલ્ટ રહેવાનો છે. હવે આપણે તમને કલર ઓપ્શનની વાત કરીએ. તમારો જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાના ભૂલતા. ડાર્ક પર્પલ, પિંક કલર, બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. Dark wine colour, green colour જેવા બધા બહુ મસ્ત કલર રહેવાના છે. આ બી બહુ મસ્ત કલર રહેવાનો છે. એકદમ નવો કલર, ટ્રેન્ડિંગ કલર છે. આ બી સાડી તમને ઓપન કરીને બતાવવાના છીએ. સુપર હિટ કલર રહેવાનો છે. ડિઝાઇન પણ બહુ મસ્ત રહેશે. આખી ડિઝાઇન ઓલ ઓવર રહેશે. ટેભા વિથ મિરર વર્કનું કામ રહેવાનું છે અને તમે ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે અને માત્ર 1350માં દેવાના છીએ, એ પણ ફ્રી કુરિયરમાં દેવાના છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે. અને ફરી મળે નેક્સ્ટ વીડિયો. Thank you.